કોમનવેલ્થ ગેમ્સની યજમાની અમદાવાદમાં થવા જઈ રહી છે, ત્યારે શહેરના મોટેરા વિસ્તારમાં આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુમાંથી પસાર થનારા ટીપી રોડને ખોલવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજથી શરૂ કરવામાં આવી છે. મોટેરા વિસ્તારના બળદેવનગરમાં આવેલા મકાનોને તોડવાની કામગીરી વહેલી સવારથી કરવામાં આવી છે, જેમાં સાબરમતી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. સાબરમતી વિસ્તારમાંથી પસાર થતા 24 મીટર પહોળાઈના ટીપી રસ્તાને ખુલ્લો કરવામાં આવશે. અમદાવાદના વાસણાના ગુપ્તાનગર વિસ્તારમાં આવેલી બિલ્ડિંગમાં પાંચમા માળેથી યુવતીએ કૂદીને આપઘાત કરી લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અજાણી યુવતી સાંજના સમયે ગુપ્તાનગરમાં આવેલા સિદ્ધિવિનાયક બિલ્ડિંગમાં આવી હતી અને ગણતરીના સમયમાં જ આત્મહત્યાનું પગલું ભર્યું હતું. આ યુવતીએ બિલ્ડિંગના રજિસ્ટરમાં પણ પોતાનું નામ સ્પષ્ટ લખ્યું ન હતું અને યુવતી જ્યારે બિલ્ડિંગમાં આવી રહી હતી તે સમયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે પ્રાથમિક તપાસના આધારે અકસ્માતે મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ જિલ્લાના બાવળામાં ઊંચા અવાજે મ્યુઝિક વગાડવા બાબતને લઈને થયેલા ઝઘડાએ હત્યાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટના બાવળાના શ્યામ કોમ્પ્લેક્સમાં બની હતી, જ્યાં મકાન માલિક પ્રદીપસિંહ ચૌહાણના મકાનમાં રહેતા ભાડુઆત રવિન્દ્રસિંહને તેના પાડોશી સુરેશ ઠક્કર સાથે ઊંચા અવાજે મ્યુઝિક વગાડવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડો ઉગ્ર બનતા મકાન માલિક પ્રદીપસિંહ ચૌહાણ વચ્ચે પડ્યા હતા, ત્યારે ગુસ્સે ભરાયેલા સુરેશ ઠક્કરે ઘરમાંથી છરો કાઢી પ્રદીપસિંહ ચૌહાણને છાતીના ભાગે બે ઘા મારી દીધા હતા, જેને પગલે તેમનું મોત નિપજતા પોલીસે હત્યાના આરોપી સુરેશ ઠક્કરની ધરપકડ કરી હતી.